Pariyavaran Paddhatishastra. પ્રશ્ન નંબર એકસો એક, જ્ઞાનથી અમલ સુધીનો રસ્તો કેવો છે? તો જવાબ આવશે, જ્ઞાનથી અમલ સુધીનો રસ્તો ખૂબ જ કઠિન છે. પ્રશ્ન નંબર એકસો બે, પર્યાવરણ શિક્ષણનું મુખ્ય કાર્ય શું છે? તો જવાબ આવશે, પર્યાવરણ શિક્ષણનું મુખ્ય કાર્ય હકીકતને ઘર સુધી પહોંચાડી વર્તનમાં પરિવર્તન લાવવાનું છે. પ્રશ્ન નંબર એકસો ત્રણ, બાળકોના વિચારો પર કયા પ્રકારના પર્યાવરણની અસર થાય છે? તો જવાબ આવશે, બાળકોના વિચારો પર ત્રણ પ્રકારના પર્યાવરણની અસર થાય છે. તેમાં ભૌતિક, સામાજિક અને આંતરિક અસર કરે છે. પ્રશ્ન નંબર એકસો ચાર, પર્યાવરણ શિક્ષણમાં કઈ પદ્ધતિઓનું મહત્વ છે? તો જવાબ આવશે, પર્યાવરણ શિક્ષણમાં અવલોકન, પ્રવૃત્તિ, ચર્ચા, ક્ષેત્રીય મુલાકાતો, પ્રોજેક્ટ, સર્વેક્ષણ અને પ્રયોગોનું મહત્વ છે. પ્રશ્ન નંબર એકસો પાંચ, અવલોકનનો ઉપયોગ કરવાથી બાળકની કઈ વૃદ્ધિ સંતોષાય છે? તો જવાબ આવશે, અવલોકનનો ઉપયોગ કરવાથી બાળકની જિજ્ઞાસા વૃત્તિ સંતોષાય છે. પ્રશ્ન નંબર એકસો છ, અવલોકન શિક્ષણને કેવું બનાવે છે? તો જવાબ આવશે, અવલોકન શિક્ષણને વાસ્તવિક, જીવંત અને પ્રત્યક્ષ બનાવે છે. પ્રશ્ન નંબર એકસો સાત, અવલોકન કઈ ટેવ વિકસાવે છે? તો જવાબ આવશે, અવલોકન સ્વ અભ્યાસ અને સ્વપ્રયત્નની ટેવ વિકસાવે છે. પ્રશ્ન નંબર એકસો આઠ, પ્રવૃત્તિ એટલે શું? તો જવાબ આવશે, પ્રવૃત્તિ એટલે સર્જનાત્મક અભિગમ અને પ્રત્યક્ષ અનુભવ જેવા શરીર અને મન પરની સક્રિય હોય. પ્રશ્ન નંબર એકસો નવ, જ્ઞાનનું ગ્રહણનું ઉત્તમ માધ્યમ અને સાધન શું છે? તો જવાબ આવશે, જ્ઞાન ગ્રહણનું ઉત્તમ માધ્યમ અને સાધન પ્રવૃત્તિ છે. પ્રશ્ન નંબર એકસો દસ, ચર્ચા પદ્ધતિ એ શાના આદાન પ્રદાનની પ્રક્રિયા છે? તો જવાબ આવશે, ચર્ચા પદ્ધતિ એ વિચારોના આદાન પ્રદાનની પ્રક્રિયા છે. પ્રશ્ન નંબર એકસો અગિયાર, ચર્ચા પદ્ધતિમાં વિદ્યાર્થીઓમાં કઈ શક્તિ કેળવાય છે? તો જવાબ આવશે, ચર્ચા પદ્ધતિમાં વિદ્યાર્થીઓમાં કલ્પના કલ્પના શક્તિ, તર્કશક્તિ અને નિર્ણય શક્તિ કેળવાય છે. પ્રશ્ન નંબર એકસો બાર, ચર્ચા પદ્ધતિ વિદ્યાર્થીઓને કયા અધ્યયનનું શિક્ષણ આપે છે? તો જવાબ આવશે, ચર્ચા પદ્ધતિ વિદ્યાર્થીઓને જૂથ અધ્યયનનું શિક્ષણ આપે છે. પ્રશ્ન નંબર એકસો તેર, ચર્ચા પદ્ધતિ કયા અધ્યયનની ટેવ વિકસાવે છે? તો જવાબ આવશે ચર્ચા પદ્ધતિ સ્વાધ્યાય તથા સ્વતંત્ર અધ્યયનની ટેવ વિકસાવે છે. પ્રશ્ન નંબર એકસો ચૌદ, ક્ષેત્રીય મુલાકાત દ્વારા વિદ્યાર્થીઓને કયા વિષયોની પ્રત્યક્ષ જાણકારી પ્રાપ્ત થાય છે? તો જવાબ આવશે ક્ષેત્રીય મુલાકાત દ્વારા વિદ્યાર્થીઓને સમાજ, લોકો તથા પારિસ્થિતિક તંત્ર વિશે પ્રત્યક્ષ જાણકારી પ્રાપ્ત થાય છે. પ્રશ્ન નંબર એકસો પંદર, પ્રવાસ મુલાકાત પછી કઈ પ્રવૃત્તિઓ કરવી જરૂરી છે? તો જવાબ આવશે પ્રવાસ મુલાકાત પછી અનુકાય પ્રવૃત્તિ કરવી જરૂરી છે. પ્રશ્ન નંબર એકસો સોળ, પ્રોજેક્ટ પદ્ધતિ એ કયા શિક્ષણનું પદ્ધતિનું ઉદાહરણ છે? તો જવાબ આવશે પ્રોજેક્ટ પદ્ધતિ એ બાળ કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિનું છે. પ્રશ્ન નંબર એકસો સત્તર, વિલિયમ કિલપેટ્રિકે પ્રોજેક્ટ પદ્ધતિની કઈ વ્યાખ્યા આપી છે? તો જવાબ આવશે પ્રોજેક્ટ એ સામાજિક પરિસ્થિતિમાં સૌંદર્યતાપૂર્વક થતી હેતુલક્ષી પ્રવૃત્તિ છે. પ્રશ્ન નંબર એકસો અઢાર, પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો કયા છે? તો જવાબ આવશે પ્રોજેક્ટ પદ્ધતિના સોપાનો પસંદગી, આયોજન, અમલીકરણ, અહેવાલ લેખન રજૂઆત અને મૂલ્યાંકન છે. પ્રશ્ન નંબર એકસો ઓગણીસ, પ્રોજેક્ટની સફળતાનો આધાર કોના પર છે? તો જવાબ આવશે પ્રોજેક્ટની સફળતાનો આધાર વિદ્યાર્થીઓની કક્ષા, સમજ, ઉપલબ્ધ સામગ્રી અને શિક્ષણમાં તેની ઉપયોગિતા ઉપર છે. પ્રશ્ન નંબર એકસો વીસ, પ્રોજેક્ટ પદ્ધતિમાં શિક્ષકનું કામ શું હોય છે? તો જવાબ આવશે પ્રોજેક્ટ પદ્ધતિમાં શિક્ષકનું કામ માર્ગદર્શકનું હોય છે. પ્રશ્ન નંબર એકસો ઓગણીસ, સર્વેક્ષણ પદ્ધતિ એટલે શું? તો જવાબ આવશે વર્તમાન, ભૂતકાળ કે ભવિષ્યની પરિસ્થિતિનો તાગ મેળવવા માટે વલણો, અભિપ્રાયો કે અપેક્ષાઓને અંદાજ શોધી તારણો અને આવવાની પ્રક્રિયાને સર્વેક્ષણ કહે છે. પ્રશ્ન નંબર એકસો બાવીસ, સર્વેક્ષ સર્વેક્ષણથી પ્રાપ્ત અંદાજિત માહિતીના આધારે કોણ યોગ્ય આયોજન કરી અધોગતિમાંથી ઉગરી શકે છે? તો જવાબ આવશે કંપની, શાળા, સમૂહ, વ્યક્તિ કે દેશ યોગ્ય આયોજન કરી અધોગતિમાંથી ઉગરી શકે છે. પ્રશ્ન નંબર એકસો ત્રેવીસ, પ્રયોગ એટલે શું? તો જવાબ આવશે કોઈ પણ કારણ કે સિદ્ધાંતને સીધા ન સ્વીકારતા તેને ચકાસણીની એરણ પર મૂકી તારણ તારવવાની પ્રક્રિયાને પ્રયોગ કહે છે. પ્રશ્ન નંબર એકસો ચોવીસ, પ્રયોગ પદ્ધતિ કયા સિદ્ધાંતને ફળીભૂત કરે છે? તો જવાબ આવશે પ્રયોગ પદ્ધતિ ક્રિયા દ્વારા શિક્ષણનો સિદ્ધાંત ફળીભૂત કરે છે. પ્રશ્ન નંબર એકસો પચીસ, પ્રયોગથી વિદ્યાર્થીઓમાં કયા કૌશલ્યો વિકસાવી શકાય છે? તો જવાબ આવશે અવલોકન કૌશલ્ય, સાધન રચના, તારણ, અર્થઘટન, અનુમાન, આગાહી કે સામાન્યીકરણો તારવવાનું કૌશલ્ય વિકસાવી શકાય છે. પ્રશ્ન નંબર એકસો છવ્વીસ, પ્રયોગને કારણે બાળકોમાં કેવી ટેવ વિકસે છે? તો જવાબ આવશે પ્રયોગના કારણે બાળકોમાં ચોકસાઈપૂર્વક કામ કરવાની અને વૈજ્ઞાનિક ઢબે વિચારવાની ટેવ વિકસે છે. પ્રશ્ન નંબર એકસો સત્યાવીસ, પ્રયોગ પદ્ધતિ કઈ શક્તિને પ્રેરે છે? તો જવાબ આવશે પ્રયોગ પદ્ધતિ સર્જન શક્તિને પ્રેરે છે. પ્રશ્ન નંબર એકસો અઠ્યાવીસ, વાર્તા પદ્ધતિનો ઉપયોગ કરવાથી કયું કૌશલ્ય વિકસે છે? તો જવાબ આવશે વાર્તા પદ્ધતિનો ઉપયોગ કરવાથી બાળકોનું શ્રવણ કૌશલ્ય વિકસે છે. પ્રશ્ન નંબર એકસો ઓગણત્રીસ, વાર્તા પદ્ધતિની અસરકારકતા ઉપયોગિતા શું છે? તો જવાબ આવશે બાળ સહજ જિજ્ઞાસા સંતોષાય છે, બાળકોને ગમત સાથે જ્ઞાન મળે છે, કલ્પના શક્તિનો વિકાસ થાય છે. પ્રશ્ન નંબર એકસો ત્રીસ, વાર્તા કહેતી વખતે કઈ બાબતનું ધ્યાન રાખવું જરૂરી છે? તો જવાબ આવશે વાર્તાની પસંદગી બાળકોની વય કક્ષા અને માનસિક કક્ષાને અનુરૂપ હોવી જોઈએ. પ્રશ્ન નંબર એકસો એકત્રીસ, વાર્તા કહેતી વખતે શિક્ષકે કઈ કલાનો ઉપયોગ કરવો જોઈએ? તો જવાબ આવશે વાર્તા કહેતી વખતે અભિનય જરૂરી છે અને સહજતા જળવાવી જોઈએ. પ્રશ્ન નંબર એકસો બત્રીસ, ધોરણ એકથી પાંચમાં વાર્તા સ્વરૂપે કયું વિષયવસ્તુ રજૂ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ધોરણ એકથી પાંચમાં વિદ્યાર્થીઓમાં અવલોકન અને શ્રવણ કૌશલ્ય વિકસાવવા માટે પર્યાવરણ વિષયવસ્તુ વાર્તા સ્વરૂપે રજૂ કરવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર એકસો તેત્રીસ, પાયાનો કૌશલ્યો કયા છે? તો જવાબ આવશે પાયાના કૌશલ્યો વાંચન, લેખન અને મૌખિક અભિવ્યક્તિ છે. પ્રશ્ન નંબર એકસો ચોત્રીસ, પર્યાવરણ અભ્યાસ દ્વારા કયા ગાણિતિક કૌશલ્યો વિકસાવી શકાય છે? તો જવાબ આવશે પર્યાવરણ અભ્યાસ દ્વારા સંખ્યા જ્ઞાનનું ગણન, લેખન, અંદાજ, માપન અને અંતરની ગણતરી જેવા ગાણિતિક કૌશલ્યો વિકસાવી શકાય છે. પ્રશ્ન નંબર એકસો પાંત્રીસ, અભ્યાસના કૌશલ્યોમાં કયા કૌશલ્યોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે અવલોકન, પ્રયોગ, એકત્રીકરણ, વર્ગીકરણ, રેખાંકન, ચિત્ર દોરવું તથા ઐતિહાસિક વિગતોનું અર્થઘટન જેવા કૌશલ્યોનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર એકસો છત્રીસ, પ્રયોગ કૌશલ્ય કોની સાથે સંબંધ ધરાવે છે? તો જવાબ આવશે પ્રયોગ કૌશલ્ય વર્ગીકરણ પ્રક્રિયા સાથે સંબંધ ધરાવે છે. પ્રશ્ન નંબર એકસો સાડત્રીસ, સામાજિક કૌશલ્યોથી બાળકમાં કયા ગુણો વિકસે છે? તો જવાબ આવશે સામાજિક કૌશલ્યોથી સહકાર, જૂથ ભાવના, અન્ય માટે આદર, પર્યાવરણની જાળવણી, સતત્વ પ્રત્યે પ્રેમ અને કરુણા જેવા ગુણો વિકસે છે. પ્રશ્ન નંબર એકસો આડત્રીસ, મૂલ્યાંકન દ્વારા કયા હેતુઓ સિદ્ધ કરી શકાય છે? તો જવાબ આવશે વિદ્યાર્થીઓના અધ્યયનમાં થયેલી ગતિને સંખ્યાત્મક તથા ગુણાત્મક સ્વરૂપે સમજવી. પ્રશ્ન નંબર એકસો ઓગણચાલીસ, નિદાનાત્મક મૂલ્યાંકન શા માટે જરૂરી છે? તો જવાબ આવશે ભૂલો વારંવાર થવા પાછળના કારણભૂત પરિબળો જાળવવા માટે નિદાનાત્મક મૂલ્યાંકન જરૂરી છે. પ્રશ્ન નંબર એકસો ચાલીસ, ગતિમૂલક મૂલ્યાંકન ક્યારે કરવામાં આવે છે? તો જવાબ આવશે અધ્યયન અને અધ્યાપનની પ્રક્રિયા દરમિયાન, at a time of formation ગતિમૂલક મૂલ્યાંકન કરવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો એકતાલીસ, ગતિમૂલક મૂલક મૂલ્યાંકનનો હેતુ શું છે? તો જવાબ આવશે અધ્યયન અધ્યાપન ક્રિયામાં સફળતા નિષ્ફળતા સંદર્ભમાં શિક્ષક અને વિદ્યાર્થી બંનેને પુનઃપુષ્ટિ આપવાનો છે. પ્રશ્ન નંબર એકસો બેતાલીસ, પરિપાકમૂલક મૂલ્યાંકનનો મુખ્ય હેતુ શું હોય છે? તો જવાબ આવશે વિદ્યાર્થીને ગુણ કે ગ્રેડ આપવાનો હોય છે. પ્રશ્ન નંબર એકસો તેતાલીસ, એનસીએફ બે હજાર પાંચમાં મૂલ્યાંકન અંગે શાના પર ભાર આપવામાં આવ્યો છે? તો જવાબ આવશે સતત તથા સર્વગ્રાહી મૂલ્યાંકન પર વધારે ભાર આપવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર એકસો ચુમ્માલીસ, ક્રિયા સંદર્ભમાં કસોટીઓના કયા પ્રકાર પ્રકારો પડે છે? તો જવાબ આવશે ઔપચારિક કસોટી અને અનૌપચારિક કસોટી. પ્રશ્ન નંબર એકસો પિસ્તાલીસ, સ્વરૂપના સંદર્ભમાં મૂલ્યાંકન કસોટીઓના કયા પ્રકારો છે? તો જવાબ આવશે મૌખિક કસોટી, લેખિત કસોટી અને ક્રિયાત્મક કસોટી.
પ્રશ્ન નંબર એકસો ને છેતાલીસ, લેખિત કસોટીમાં મુખ્યત્વે કેટલા પ્રકારના પ્રશ્નોની રચના કરવામાં આવે છે? તો જવાબ આવશે નિબંધ પ્રકારના પ્રશ્નો, ટૂંક જવાબી પ્રશ્નો, વસ્તુલક્ષી પ્રશ્નો. પ્રશ્ન નંબર એકસો ને સુડતાલીસ, નિબંધ પ્રકારના પ્રશ્નોને અન્ય કયા નામે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે નિબંધ પ્રકારના પ્રશ્નોને મુક્ત ઉત્તર પ્રશ્નો પણ કહેવામાં આવે છે. તો જવાબ નંબર એકસો અડતાલીસ. પ્રશ્ન નંબર એકસો અડતાલીસ, વસ્તુલક્ષી પ્રશ્નો કેવા હોય છે? તો જવાબ આવશે વસ્તુલક્ષી પ્રશ્નો ટૂંકા, ચોક્કસ અને અફર હોય છે. પ્રશ્ન નંબર એકસો ઓગણપચાસ, વસ્તુલક્ષી પ્રશ્નોના મુખ્ય બે પ્રકારો કયા છે? તો જવાબ આવશે સ્મૃતિ પ્રકાર અને ઓળખ પ્રકાર. પ્રશ્ન નંબર એકસો પચાસ, ક્રિયાત્મક કસોટીનું ઉદાહરણ આપો. તો જવાબ આવશે નકશા પૂર્તિ કરવી અથવા પાલતુ પ્રાણીઓની ચિત્રપોથી બનાવવી. પ્રશ્ન નંબર એકસો એકાવન, અધ્યાપન શબ્દનો અર્થ શું થાય છે? તો જવાબ આવશે અધ્યાપન શબ્દનો અર્થ શીખે તેમ કરવું તેવો થાય છે. પ્રશ્ન નંબર એકસો ને બાવન, શિક્ષકની કામગીરી શું છે? તો જવાબ આવશે શિક્ષકની કામગીરી બાળકોની જ્ઞાનેન્દ્રિયો સક્રિય બનાવવાની બનાવવાની અને રાખવાની છે. પ્રશ્ન નંબર એકસો ત્રેપન, વર્ગ શિક્ષણ પ્રક્રિયાના મુખ્ય બે આધાર કયા છે? તો જવાબ આવશે વિદ્યાર્થીને શું શીખવવું અને કેવી રીતે શીખવવું. પ્રશ્ન નંબર એકસો ચોપન, ગુજરાત રાજ્યમાં ધોરણ એક અને બેમાં પર્યાવરણનો અભ્યાસ કયા વિષયોના સંદર્ભમાં મૂકવામાં આવ્યો છે? તો જવાબ આવશે ગણિત અને ગુજરાતી વિષયોના સંદર્ભમાં મૂકવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર એકસો પંચાવન, ધોરણ ત્રણ, ચાર અને પાંચમાં પર્યાવરણનો વિષય કયા શીર્ષક હેઠળ મૂકવામાં આવ્યો છે? તો જવાબ આવશે ધોરણ ત્રણ, ચાર અને પાંચમાં પર્યાવરણનો વિષય આસપાસ શીર્ષક હેઠળ મૂકવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર એકસો છપ્પન, ટોટલ લર્નિંગ પેકેજ શું છે? તો જવાબ આવશે શિક્ષણના હેતુઓ, વિષયવસ્તુ અને પદ્ધતિઓ સહિત સમગ્ર પ્રક્રિયાનો અભ્યાસ એ શિક્ષણ ક્રિયાનું ટોટલ લર્નિંગ પેકેજ છે. પ્રશ્ન નંબર એકસો સત્તાવન, એનસીએફ બે હજાર પાંચના નિર્દેશક સિદ્ધાંતોમાં શેનો ત્યાગ કરવા જણાવાયેલું છે? તો જવાબ આવશે ગોખણપટ્ટી આધારિત પરીક્ષાનો ત્યાગ કરવા જણાવેલ છે. પ્રશ્ન નંબર એકસો અઠ્ઠાવન, એનસીએફ બે હજાર પાંચમાં મુજબ બાળકની જ્ઞાનની રચના કરનાર છે કે જ્ઞાનનો ઉપભોક્તા? તો જવાબ આવશે બાળક જ્ઞાનની રચના કરનાર સર્જન છે, જ્ઞાનનો ઉપભોક્તા નથી. પ્રશ્ન નંબર એકસો ને ઓગણસાઠ, પર્યાવરણ શિક્ષણના વર્ગખંડમાં શાને પ્રાધાન્ય આપવું જોઈએ? તો જવાબ આવશે પર્યાવરણ શિક્ષણના વર્ગખંડમાં જૂથ કાર્યને પ્રાધાન્ય આપવું જોઈએ. પ્રશ્ન નંબર એકસો સાઠ, આનંદદાયી શિક્ષણના અભિગમોમાં કયા કયા અભિગમોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે રમત, નિદર્શન, વાર્તા સાંભળવી, આર્ટ અને ક્રાફ્ટ, પ્રશ્ન ઉત્તર, પ્રયોગ અને નિદર્શન તથા સર્વેક્ષણનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર એકસો એકસઠ, કયા અભિગમથી લાંબા સમય સુધી શીખવેલી બાબતો યાદ રહે છે? તો જવાબ આવશે રમત અભિગમથી લાંબા સમય સુધી શીખવેલી બાબતો યાદ રહે છે. પ્રશ્ન નંબર એકસો બાસઠ, કયા અભિગમથી બાળકને પ્રત્યક્ષ રીતે વિચારવાની અને સમજવાની તક પ્રાપ્ત થાય છે? તો જવાબ આવશે પ્રયોગ અને નિદર્શન અભિગમથી બાળકને પ્રત્યક્ષ રીતે વિચારવાની અને સમજવાની તક પ્રાપ્ત થાય છે. પ્રશ્ન નંબર એકસો ત્રેસઠ, કયા અભિગમથી તંદુરસ્ત સ્પર્ધાનો માહોલ ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે રમત અભિગમથી તંદુરસ્ત સ્પર્ધાનો માહોલ ઉત્પન્ન થાય છે. પ્રશ્ન નંબર એકસો ચોસઠ, સર્વેક્ષણ અભિગમ શાના માટે સૌથી ઉપયોગી છે? તો જવાબ આવશે સર્વેક્ષણ અભિગમ સમાવેશી અને આનંદદાયી શિક્ષણ માટે સૌથી ઉપયોગી છે. પ્રશ્ન નંબર એકસો ને પાસઠ, શિક્ષક આવૃત્તિમાં મુખ્ય હેતુ શું છે? તો જવાબ આવશે શિક્ષક આવૃત્તિ અભ્યાસક્રમ હેતુઓને સિદ્ધ કરવામાં અને શિક્ષણ કાર્યમાં પડતી મુશ્કેલીઓ નિવારવા મદદરૂપ થશે. પ્રશ્ન નંબર એકસો છાસઠ, શિક્ષક આવૃત્તિ શાનું નિદર્શન અને સંકલન છે? તો જવાબ આવશે શિક્ષક આવૃત્તિ એટલે પાઠ્યપુસ્તક દ્વારા સાધ્ય તરફ લઈ જવાના અભિગમો, પદ્ધતિ, પ્રવૃત્તિ જેવી કે રમત, ગીત, વાર્તા, પ્રોજેક્ટ વગેરેનું નિદર્શન અને સંકલન છે. પ્રશ્ન નંબર એકસો સડસઠ, શિક્ષક આવૃત્તિમાં મોટાભાગની પ્રવૃત્તિઓ કયા સૂત્ર પ્રમાણે વિકાસ પામે છે? તો જવાબ આવશે શિક્ષક આવૃત્તિ મોટાભાગની પ્રવૃત્તિઓ ઈઆરસી એટલે અનુભવ, ચિંતન, અમલીકરણ, સમજ પ્રમાણે વિકાસ પામે છે. પ્રશ્ન નંબર એકસો અડસઠ, પ્રવૃત્તિલક્ષી શિક્ષણ ક્યારે થયું કહેવાય? તો જવાબ આવશે પ્રવૃત્તિ પછી ચર્ચા, પ્રશ્નોત્તરી થાય અને બાળકો અનુભવના આધારે કંઈ વિચાર વિચારીને કરી શકે તથા તેના અંગે સમજ કેળવે ત્યારે પ્રવૃત્તિલક્ષી શિક્ષણ થયું કહેવાય. પ્રશ્ન નંબર એકસો ઓગણસિત્તેર, પર્યાવરણ શિક્ષણ સમયે શિક્ષકે પદ્ધતિની પસંદગી વખતે કેવી પદ્ધતિઓ પસંદ કરવી? તો જવાબ આવશે પ્રવૃત્તિલક્ષી અને અનુભવ કેન્દ્રિત પદ્ધતિઓ પસંદ કરવી જોઈએ. પ્રશ્ન નંબર એકસો સિત્તેર, અવલોકન પદ્ધતિ એ શું છે? તો જવાબ આવશે અવલોકન પદ્ધતિ એ અધ્યયન અધ્યાપન એવી પ્રવૃત્તિ છે જેમાં બાળકો કોઈ કોઈ પણ વસ્તુનો પોતાની બધી ઇન્દ્રિયો ઉપયોગ કરી પ્રાથમિક પ્રત્યક્ષ જ્ઞાન મેળવે છે. પ્રશ્ન નંબર એકસો એકોતેર, અવલોકન કઈ શક્તિનો વિકાસ કરે છે? તો જવાબ આવશે અવલોકન બાળકની સૂઝ શક્તિ ખીલવે છે અને તેની વિચાર શક્તિનો વિકાસ કરે છે અને તેનામાં ખોજ તપાસ શક્તિ વિકસાવે છે. પ્રશ્ન નંબર એકસો બોતેર, અવલોકન પદ્ધતિ યોજતી વખતે શિક્ષકે કઈ કઈ બાબતો નક્કી કરવી? તો જવાબ આવશે અવલોકન માટે મુદ્દા, વસ્તુ, વ્યક્તિની નિશ્ચિત કરી લેવા. પ્રશ્ન નંબર એકસો તોતેર, અવલોકન બાદ શિક્ષકે કઈ પ્રવૃત્તિ કરવી જરૂરી છે? તો જવાબ આવશે અવલોકન બાદ અવલોકનની વર્ગમાં ચર્ચા કરવી. પ્રશ્ન નંબર એકસો ચુમ્મોતેર, પ્રવાસ પદ્ધતિનો મુખ્ય હેતુ શું છે? તો જવાબ આવશે પ્રવાસ પદ્ધતિનો મુખ્ય હેતુ પ્રત્યક્ષ અવલોકન અને વાસ્તવિક અનુભવો દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવાનો છે. પ્રશ્ન નંબર એકસો પંચોતેર, પ્રવાસ દ્વારા પર્યાવરણ શિક્ષણ કેવું બને છે? તો જવાબ આવશે પ્રવાસ દ્વારા પર્યાવરણ શિક્ષણ રસપ્રદ, જીવંત અને વાસ્તવિક બને છે. પ્રશ્ન નંબર એકસો છોતેર, વાસ્તવિક પ્રવાસ શક્ય ન હોય ત્યારે શિક્ષક વર્ગખંડમાં કઈ પદ્ધતિનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે કાલ્પનિક પ્રવાસ પદ્ધતિનો ઉપયોગ કરે છે. પ્રશ્ન નંબર એકસો સત્યોતેર, પ્રવાસ આયોજન મુખ્ય કેટલા તબક્કામાં વહેંચી શકાય છે? તો જવાબ આવશે પ્રવાસ આયોજનને ત્રણ તબક્કામાં વહેંચી શકાય છે. તેમાં પૂર્વ તૈયારી, અમલીકરણ અને અનુકાયનો સમાવેશ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર એકસો અઠ્યોતેર, પ્રવાસનું અનુકાય કોને કહે છે? તો જવાબ આવશે પ્રવાસ પૂરો થયા પછી તેની સફળતા નિષ્ફળતા જાણવા જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે તેને અનુકાય કહેવાય છે. પ્રશ્ન નંબર એકસો ઓગણએંસી, વાર્તામાં કયા તત્વોનો સિંહાસને બેઠેલા છે? તો જવાબ આવશે વાર્તામાં સાહિત્ય તત્વો સિંહાસને બેઠેલા છે. પ્રશ્ન નંબર એકસો એંસી, વાર્તામાં કયા પાત્રો દ્વારા માનવનું લાગણી જગત વાચા પામે છે? તો જવાબ આવશે પાત્રો દ્વારા માણસનું લાગણી જગત, પરમાત્મા અંગેની આસ્થા, માન્યતા, નિસર્ગ અને માનવના સંબંધો વાચા પામે છે. પ્રશ્ન નંબર એકસો એક્યાસી, બાળકોને વાર્તામાં કયા કયા રસો પીરસવા જોઈએ? તો જવાબ આવશે બાળકોને અદૂત, વીર, હાસ્ય, કરુણા તથા શાંત આ રસો જ વાર્તામાં પીરસવા જોઈએ. પ્રશ્ન નંબર એકસો બ્યાસી, વાર્તા કહેતી વખતે કઈ બાબત ન પૂછવી? તો જવાબ આવશે વાર્તાથી શું શીખ્યા અને શો બોધ મળ્યો આવા પ્રશ્નો ન પૂછવા. પ્રશ્ન નંબર એકસો ત્યાસી, પ્રયોગ પદ્ધતિ દ્વારા શું ચકાસી શકાય છે? તો જવાબ આવશે પ્રયોગ પદ્ધતિ દ્વારા ભૌતિક, રાસાયણિક, જીવશાસ્ત્રીય ઘટનાનો કાર્યકારણ સંબંધ તપાસી શકાય છે. પ્રશ્ન નંબર એકસો ચોર્યાસી, પ્રયોગ પદ્ધતિ કયા વિષય વસ્તુની સમજ, ઊંડાણ અને સિદ્ધાંતોની તારવણી કે ચકાસણી માટે વપરાય છે? તો જવાબ આવશે પ્રયોગ પદ્ધતિ વિષય વસ્તુની સમજ, તેનું ઊંડાણ અને સિદ્ધાંતોની તારવણી કે ચકાસણી કરવા માટે વપરાય છે. પ્રશ્ન નંબર એકસો પંચ્યાસી, પ્રોજેક્ટ પદ્ધતિનો અમલ કરવો શું માંગી લે છે? તો જવાબ આવશે પ્રોજેક્ટ પદ્ધતિનો અમલ કરવો શિક્ષણની કુશળતા માગી લે છે. પ્રશ્ન નંબર એકસો છ્યાસી, સંકલ્પનાત્મક નકશો સર્વપ્રથમ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે જોસેફ ડી મોવાક અને તેમની સંશોધન ટીમ દ્વારા ઓગણીસો સિત્તેરમાં રજૂ કરવામાં આવ્યો હતો. પ્રશ્ન નંબર એકસો સત્યાસી, સંકલનાત્મક નકશો શાના માટે મદદરૂપ છે? તો જવાબ આવશે સંકલનાત્મક નકશો ક્ષેત્ર, પ્રવૃત્તિ, ચોક્કસ સમસ્યા ઓળખવા માટે મદદરૂપ છે. પ્રશ્ન નંબર એકસો અઠ્યાસી, પાઠ આયોજન માટે સર્વપ્રથમ શું સ્પષ્ટ કરવું જોઈએ? તો જવાબ આવશે શિક્ષણનું કેન્દ્ર, શીર્ષક અને વિષય વસ્તુઓ મુદ્દાઓ સ્પષ્ટ કરવા જોઈએ. પ્રશ્ન નંબર એકસો નેવાસી, અધ્યયન અધ્યાપન સામગ્રીનું મુખ્ય મહત્વ શું છે? તો જવાબ આવશે તેનાથી બાળક વિષયવસ્તુના મુદ્દાને સારી રીતે સમજી શકે છે. પ્રશ્ન નંબર એકસો નેવું, સ્થાનિક સંસાધન અને સામગ્રી કેવા અભિગમને પ્રોત્સાહન આપે છે? તો જવાબ આવશે સ્થાનિક સંસાધન સામગ્રી વાસ્તવિક જીવન પર આધારિત અભિગમોને પ્રોત્સાહન આપે છે. પ્રશ્ન નંબર એકસો એકાણું, માનવ નિર્મિત સંસાધનના ઉદાહરણો કયા છે? તો જવાબ આવશે પેન, ખુરશી, ટેબલ, પેન્સિલ અને કાગળ. પ્રશ્ન નંબર એકસો બાણું, સમુદાય સંસાધનના ઉદાહરણો કયા છે? તો જવાબ આવશે સુથાર, દુકાનદાર અને વાલી. પ્રશ્ન નંબર એકસો ત્રાણું, સંસ્થાકીય સંસાધનના ઉદાહરણો કયા છે? તો જવાબ આવશે બેંક, હોસ્પિટલ, ઓફિસ અને વિદ્યાલય. પ્રશ્ન નંબર એકસો ચોરાણું, તકનીકી સંસાધનના ઉદાહરણો કયા છે? તો જવાબ આવશે mobile phone, camera, audio recorder, internet અને સીડી. પ્રશ્ન નંબર એકસો પંચાણું, મીડિયા સંસાધનના ઉદાહરણો કયા છે? તો જવાબ આવશે સમાચાર પત્ર, ટીવી, રેડિયો, પોસ્ટર અને જાહેરાત. પ્રશ્ન નંબર એકસો છન્નું, પ્રાકૃતિક સંસાધનના ઉદાહરણો કયા છે? તો જવાબ આવશે નદી, વન, તળાવ અને માટી. પ્રશ્ન નંબર એકસો સત્તાણું, વર્ગ વ્યવહારનો નાનો અંશ કેવા કે ભાગ શું છે? તો જવાબ આવશે અધ્યયન અધ્યાપન પ્રક્રિયા દરમિયાન વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચે વર્ગખંડમાં થતો આંતરવ્યવહાર. પ્રશ્ન નંબર એકસો અઠ્ઠાણું, શિક્ષકનું વર્તન વિદ્યાર્થીઓના કયા આચરણની પ્રેરણા આપે છે? તો જવાબ આવશે શિક્ષકનું વર્તન વિદ્યાર્થીઓને સદગુણ આચરણની પ્રેરણા આપે છે. પ્રશ્ન નંબર એકસો નવ્વાણું, ધોરણ એકમાં બાળક કયા હેતુઓ વિશે જાણે છે? તો જવાબ આવશે પોતાના ઘરના સભ્યો અને સભ્યોની ઉત્તરદાયિત્વ વિશે જાણે છે. પ્રશ્ન નંબર બસો, એનસીએફ એટલે બે હજાર પાંચના નિર્દેશક સિદ્ધાંતોમાં પરીક્ષા માટે કયા અભિગમનો ત્યાગ કરવાનું જણાવાયું છે? તો જવાબ આવશે એનસીએફ બે હજાર પાંચમાં ગોખણપટ્ટી આધારિત પરીક્ષાનો ત્યાગ કરવાનું જણાવાયું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.